લાઈક કરો.
અમારે ઈશાનભાઈને બોલતા આવડી ગયું.
બસ. તો જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો અમે ફરી એકવાર પાછા લાઈવ આવી ગયા ભાઈ. થોડીક વાર પહેલા લાઈવ કર્યું, એમાં થોડો ઘણો પ્રોબ્લેમ હતો. આપણે કાંઈક ને કંઈક હોય જ છે.
આપણે કાંઈક ને કાંઈક વાંધો હોય. બરાબર, નવું બેઠો વાંધો હોય.
કાંઈ વાંધો નહીં ભાઈ, રેડી છે. મોસમ બોસમ બધું રેડી છે ને?
હા, હીરા રોકા લાગો.
તો જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ફરી એકવાર અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધાનું સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ.
અવાજ આવે કે નહીં?
ભાઈ, પહેલા તો અમારો અવાજ આવે કે નહીં એ અમને કહી દો પ્રભુ. અવાજ હોય તો અમારી લાઈવ કોક જોવે, નકર તો કોણ જોય ભાઈ? મૂંગા મોઢે તો કોઈ ન જોઈ. બરોબર છે ને? બરોબર છે ને?
હા હા, બરાબર છે.
શું બોલે તું?
સફર કરો બાકી ચાયા.
એ હું
સફર કરો બાકી ચાયા.
સફરાઈ કરો ભાગી જાઓ એમ કે છે.
એમ નથી કહેતો.
સફર કરો બાકી ચાયા.
એ કંઈક બીજું બોલે.
સફર કરો બાકી ચાયા.
જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ફરી એકવાર અમે તમારી આમ લાઈવ આવી ગયા પ્રભુ. તો અત્યારે ભાઈ આપણે જાણવાનું છે કે અવાજ આવે કે નહીં. અવાજ આવતો હોય તો ભાઈ આપણે કોઈક લાઈવ જોવા આવીએ, નકર તો કોણ જોઈએ એમને એમ નવરા બેઠા મૂંગા મોઢે કોણ જોઈએ ભગવાન. એટલા માટે ભાઈ જે ભાઈ અત્યારે લાઈક ન કરી હોય ને તો પહેલાં સૌથી પહેલાં છે ને આપણી લાઈવને લાઈક કરી નાખો. હજી આપણે શરૂઆત કરી લાઈવની, એટલે આપણે હજી ટાર્ગેટ હાવ નાનો રાખીએ, 50 લાઈકનો ટાર્ગેટ રાખીએ ભગવાન. તો બધા મિત્રો એકરે લાઈક કરી નાખો, 50 લાઈક આપણે કરવાના છે ભગવાન. હિરણભાઈ પટેલ, જય માતાજી. જય માતાજી હિરણભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. ભાઈ તો અવાજ આવે હિરણભાઈ અમારો? અવાજ આવે કે હિરણભાઈ? જરાક જણાવી દેજો ને તો અમને ખબર પડે ને ભગવાન. કારણ કે આગળ થોડીક વાર પહેલાં લાઈવ કરીને એમાં અવાજ નહોતો આવતો. વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, જય માતાજી દિનુભાઈ, શારદાબેન જય માતાજી. કિશનભાઈ welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. હિરેનભાઈ પટેલ, મારે શું છે, મારા તરફથી બેનને જય માતાજી કેજો. મને શું છે, મને નવા વર્ષના અભિનંદન. નવા વર્ષના તમને પણ હિરણભાઈ ખૂબ ખૂબ અભિનંદન ને નવા વર્ષમાં તમે ખૂબ પ્રગતિ કરો, ધંધામાં મોટી બરકત કરો એવી માતાજીને ને દ્વારકાધીશને અમારી પ્રાર્થના છે ભગવાન. વાહ ભાઈ વાહ.
તો ભાઈ જે ભાઈઓ અત્યારે લાઈક ન કર્યું હોય તો બધા મિત્રો એકારે પહેલા લાઈક દબાવી દો ભાઈ. જે ભાઈઓ આપણે લાઈક ન કર્યું હોય તો બધા મિત્રો એકારે લાઈક દબાવી દો ભાઈ. હિરણભાઈ, લાઈક કરી નાખ્યું તમે ભગવાન? લાઈક કરી નાખજો ભાઈ. જે ભાઈ હવે લાઈક ન કર્યું હોય તો ભાઈ અહીંયા લાઈકનું બટન છે ભાઈ, એકારે લાઈક દબાવી દો ભાઈ. ને અહીંયા સબસ્ક્રાઈબર બટન છે, તો જે ભાઈ સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો બધા મિત્રો એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ને, એટલે મજે મજા આવી જાય ભાઈ. હિરણભાઈ, બેનને શું છે, કોઈ એક જય માતાજી બોલે, બોલી નાખતો.
જય માતાજી હિરણભાઈ.
Welcome welcome, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે હિરણભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ તમે ત્રણ ત્રણ દિવસથી કેમ નતા લાઈવ? ભાઈ ટાઈમ નહોતો રહેતો એવું હતું, 3 દિવસ ટાઈમ જ રહ્યો નહીં. લાઈવ ઘણું આવવું પણ કંઈ સમય જ નથી રહેતો ભગવાન, એવું થાય. હિરણભાઈ પટેલ લાઈક કરી દીધી, વાહ ભાઈ વાહ ભાઈ. તો હિરણભાઈ આપણે લાઈક કરી દીધી ભગવાન. જે ભાઈઓએ લાઈક ન કરી હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવજો ભાઈ. જી ભાઈઓએ લાઈક ન કરી હોય તો બધા મિત્ર એકારે લાઈક કરી નાખો તો મજા આવી જાય ભાઈ. આજે આપણે 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભગવાન. 50 લાઈક બહુ જાજી કહેવાય, કારણ કે ભાઈ પહેલાંની હારે તો આપણે હાવ નો જ કરાય ને ભાઈ, નકર પહેલાં તો આપણે ભાઈ 400 ને 500નો લાઈક ટાર્ગેટ રાખતા. અત્યારે ભાઈ આપણે 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભગવાન. તો ભાઈ જે ભાઈઓ લાઈક ન કર્યો હોય તો બધા મિત્રો એક ફેરી એક કરે લાઈક દબાવજો ભાઈ. પહેલાં આપણે મોટો ટાર્ગેટ રાખતા, કારણ કે ભાઈ આપણી પાસે એટલું ઓડિયન્સ હતું. એમાં જો મેં આ 20-25 દિવસ મહિનો દીનો ગેપ કરી નાખ્યો, એમાં ભાઈ આપણે યુટ્યુબની રીચ ડાઉન થઈ જાય ને, એના કારણે આપણે થોડોક ટાર્ગેટ ઓછો રાખ્યો. અશોકભાઈ ધાપા, વરસાદ છે કે ભાઈ તમારે? હા ભાઈ, વરસાદ આજ બહુ વર્યો ભાઈ. આજ સાંજે 9 વાગ્યાની વાત, સાંજે 9 વાગ્યાની વાતથી ભાઈ અત્યાર લગી વરસાદ ચાલુ હતો ને હજી છે ને ઝીણો ઝીણો ચાલુ જ છે વરસાદ. હજી વરસાદ ચાલુ છે ભાઈ. તો ભાઈ જી ભાઈ લાઈક ન કર્યું હોય ને તો બધા મિત્ર એ કરે લાઈક દબાવી દો ને તો ભાઈ મજા આવી જાય ભાઈ. જી ભાઈ હવે લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એ કરે લાઈક દબાવી દો. અશોકભાઈ ધાપા, હા અમારે ભાઈ પાલીતાણામાં છાંટોય નથી. અહીંયા ભાઈ સારો વેઠ્યો ભાઈ, સારું કહેવાય તમારે ભાઈ એ બાજુ અત્યારે વરસાદ આવે નહીં તો વધારે સારું, કારણ કે હવે બધી મોલેત પાકી હોય ને ભાઈ, તો હવે વરસાદ આવે તો થોડોક હાનિકારક કહેવાય. અત્યારે કપાસની મોસમ ભરપૂર હોય ને કપાસનો તળાય ફૂલ આવ્યો હોય ભાઈ, એટલે હવે જો એમાં વરસાદ પડે ને ભાઈ તો ભાઈ બધી મોલેતની હાવ ઓલી થઈ જાય, પથારી ફરી જાય ભાઈ. તો જે ભાઈ હવે લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એ કરે લાઈક દબાવી દો ભાઈ. આપણે આ વખતે ભાઈ 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભગવાન, તો 50 લાઈક કરાવી દો એક ફેરી ભાઈ. બધા મિત્ર એ કરે લાઈક દબાવી દો.
મિથુન ગેમર 2020, 2020 ભાઈ, જય માતાજી, જય માતાજી મિથુનભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન ભાઈ. વાહ ભાઈ વાહ, મિથુનભાઈએ લાઈક કરી નાખ્યું ભાઈ, thank you Mithunbhai, welcome welcome પ્રભુ. વાહ વાહ ભાઈ વાહ ભાઈ, તો મિથુનભાઈએ લાઈક કરી નાખ્યું ભગવાન, તો તમે બધા એક ફેરી લાઈક દબાવી ભાઈ. મિથુનભાઈ ગેમર 2020 ભાઈ લાઈક કરી નાખ્યું ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ હું માંડવી કાઢવા ગયો છું. ઓહો ભાઈ, તો વરસાદ તમારે નહીં હોય અહીંયા. અમારે તો સાંજે 9થી 10 વાગ્યાની વાત છે, 9 વાગ્યાની, 9 વાગે ચાલુ થઈ ગયો હતો વરસાદ. શરૂઆતમાં તો થોડો ઘણો પવન હતો. અમારે પાછું દરિયાકાંઠે ગામ રહ્યું કે નહીં ભાઈ, એટલે પહેલાં વરસાદ આવવાની વધારે સંભાવના રહી. આપણે ભાઈ 50 લાઈકનો ટાર્ગેટ છે, અત્યારે 5 લાઈક થયા, હજી એક મીંડું ઘટે. જો મીંડાનું કેટલું મહત્વ છે, આપણે મીંડાને મહત્વ નથી ગણતા, સમજતા નથી એનું મહત્વ, પણ અત્યારે મીંડાનું મહત્વ છે. જો અત્યારે 5 લાઈક છે, એક મીંડું હોય ને તો 50 લાઈક થઈ જાય. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ શારદાબેન તમે આવો માંડવી ખાવા. પાકું ભાઈ, 100% એક ફેરે આવીએ લ્યો ભગવાન. કેમ લાગે?
જાહું કેવાય કા?
જઈએ એક ફેરી
માંડવી ખાવા.
માંડવી ખાવા આવીએ ભગવાન.
મેં તમને સપોર્ટ કર્યો, મને કરી.
મિથુનભાઈ ગેમર 2020, મેં તમને સપોર્ટ કર્યો હું છે, મને રિટર્ન આપજો. પાકું 100% ભગવાન. અમે જે ભાઈઓ છે ને આમાં રેગ્યુલર રહેતા હોય ને, કાયમી વીડિયો નાખતા હોય ને, એ માણસને સપોર્ટ કરીએ 100% ભગવાન. એમાં મારી લાઈક ને કમેન્ટ હોય, જોજો તમે. વિનોદ શિયાળ મહુવાવાળા, જય શું છે, જય મા ભવાની, લાઈક સાથે. વાહ ભાઈ વાહ, વિનોદભાઈએ ભાઈ આપણે લાઈક કરી નાખ્યું ભગવાન. વિનોદભાઈ શિયાળ. તો ભાઈ જે ભાઈ હવે લાઈક નો કર્યું હોય ને ભગવાન, તો બધા મિત્ર એકરે લાઈક દબાવી દો ભાઈ. હજી આપણે લાઈક ઘણા ઓછા છે, તમે બધા એકરે લાઈક દબાવી દો તો મજે મજા આવી જાય ભગવાન. ભાઈ નેટવર્કની આપણે ક્વોલિટી કેવી આવે, વિડીયો ક્વોલિટી કેવી આવે? કદાચ મારે નેટવર્કમાં થોડો ઘણો પ્રોબ્લેમ હોય તો કદાચ ઓછી ક્વોલિટી આવે. અત્યારે ક્વોલિટી કેવી આવે ભગવાન, જરાક મને કમેન્ટમાં કહી દો તો. મિથુનભાઈ ગેમર 7 થયા. હા પાકું ભાઈ. વિનોદભાઈ સુપર આવે તો વાંધો નહીં ભાઈ, ક્વોલિટી બરોબર હોય તો અવાજ ક્લિયર આવે ને ભાઈ વિનોદભાઈ?
મિથુન ગેમર 2020 બ્યુટીફુલ. તો વાંધો નહીં, વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ મારા બેન કયો બોલે, જય માતાજી.
જય માતાજી કિશનભાઈ.
જય માતાજી કિશનભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જોરદાર આવે છે, અવાજ આવે છે.
જોરદાર અવાજ આવે છે, તો વાંધો નહીં ભાઈ, તો વાંધો નહીં ભાઈ. નકર આમાં કંઈક કંઈક શું થાય ભાઈ, ક્વોલિટી વીક થઈ જાય, કારણ કે નેટવર્કમાં પ્રોબ્લેમ હોય કે નહીં, એટલે ક્વોલિટી વહી જાય અને અવાજ ઓછો આવે. ટૂંકમાં આવે પણ છોટતો છોટતો અવાજ આવે. આપણે ભાઈ ઘણા સમયથી લાઈવ નહોતી કરી, એટલે ભાઈ લાઈવમાં થોડું ઘણું છે ને ઓડિયન્સ ઓછું જોડાય. પહેલાં તો ભાઈ આપણે લાઈવ પૂરી કરું ને તો 70-80 હજાર લાખ એટલા માણસો જોઈ જતા આપણે, કલાક દોઢ કલાકમાં માણસો એટલા માણસો જોઈને ફરી જતા ભાઈ. કાંઈ વાંધો નહીં, આપણે રેગ્યુલર થાય એટલે ભાઈ ઓટોમેટિક બધું આવવા મળીએ ભગવાન. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ મારે પેલી લાઈક કરી, વાહ ભાઈ વાહ, 100% કિશનભાઈ. મિથુનભાઈ ગેમર 2020 ભાઈ મને શું છે બ્લુ ટીક કરજો. પાકું ભાઈ, 100% ભગવાન, પાકું ભાઈ. ભાવુભાઈ મિથપરા રતન પર શું છે નામ, પીઠાપરા ભાવભાઈ લાઈક કરી નાખી ભાઈ. ભાવુભાઈએ ભાઈ આવીને તરત ભગવાન લાઈક કરી નાખી ભાઈ. હું વાત છે ભગવાન, આવી રીતના ભાઈ સપોર્ટ કરતા હોય ને તો મજા આવે, ખરેખર આનંદ આવે કે ભાઈ આપણે ઓડિયન્સ પબ્લિક સપોર્ટ કરે. વિનોદભાઈ શિયાળ, જમી લીધું છે કે બાકી છે ભાઈ? ભાઈ જમીને જ આવ્યા ભાઈ, જમીન પછી હાવ બધું કામ કમ્પ્લીટ થઈ જાય, ઠામડા બમડા ને બધું ઓકે થઈ જાય ને પછી લાઈવ આવીએ, એટલે કામની પછી ઉપાધિની હાંજ સુધી. પછી પાંચેક વાગે પાછું રાંધવા મળવાનું. વિનોદભાઈ શિયાળ, ઓકે, સરસ ભાઈ.
બીજો
મિથુનભાઈ ગેમર 2020.
ગારો છે ઈ શું?
8 થઈ ગયા. હા ભાઈ, બસ તમે બધા આવી રીતના સપોર્ટ કરો તો ભાઈ 50 લાઈક થવામાં શું વાર લાગે ભાઈ. આપણે 50 લાઈકનો ટાર્ગેટ છે ભગવાન. તો જે ભાઈ એક ફેરી લાઈક ન કરી તો બધા મિત્ર લાઈક કરી નાખો ભાઈ. આ વખતે એમ છે કે ભાઈ 50 લાઈક થાય ને ત્યાં લગી આપણે લાઈવ બંધ નથી કરવાની થતી ભગવાન.
અહીંયા આવતા રે.
ભાઈને લેતો હોય.
ફૂલ.
આપણે 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભગવાન.
ગારો હે, એમાં પગ નહીં મંડાય.
મિથુનભાઈ ગેમર 2020 મને સપોર્ટ કરજો, પાકું 100% ભગવાન.
ભાઈ, તો જે ભાઈઓએ લાઈક ન કરી હોય તો બધા મિત્રો એકરે લાઈક દબાવી દેજો ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ ક્વોલિટી એક નંબર આવે છે, તો વાંધો નહીં ભગવાન. અત્યારે હાચી તો આપણે ક્વોલિટીની જરૂર છે ભગવાન. 5G network આવતું હોય એટલે ક્વોલિટી ઓકે જ આવે, વાંધો ન આવે. પણ કંઈ શું છે કે ભાઈ નેટવર્ક ખરાબ થઈ જાય ને તો અહીંયા થોડીક ક્વોલિટી વીક બતાવે. અત્યારે 5G છે, હજી 5G છે એટલે વાંધો નહીં આવે. મિથુનભાઈ ગેમર 2020, હું લાઈવ છોડું છું, જમવા જાઉં એટલા માટે.
લાઈવ છે.
અરે ભાઈ ભગવાન, તમે એટલી ઘડી જોડાણા તોય અમારા માટે ઘણું કહેવાય ભગવાન. જમવું તો પડે ને યાર. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ અવાજ સુપર આવે. વાહ ભાઈ વાહ, તો વાંધો નહીં ભગવાન. અવાજ સુપર આવે ને ક્વોલિટી ઓકે આવે બસ, તો વાંધો નહીં ભાઈ. અવાજ આવવો જોઈએ પરફેક્ટ, એ જ મજા છે ભાઈ. નકર તો તમે લાઈવ જોવા આવો તો શું કામનું ભાઈ? ક્વોલિટી તો આવતી, અવાજ તો આવતો ન હોય તો એમાં લાઈવ કોણ જોઈ ભગવાન, એવું થાય ભાઈ. તો જે ભાઈ લાઈક ન કર્યું હોય તો ભગવાન એક ફેરી લાઈક દબાવી ગયો, ને જે ભાઈ સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો બધા મિત્રો એક સબસ્ક્રાઈબર દબાવી ગયો. ગણેશ, નવો નંબર લઈ લીધો, નવો નંબર લઈ લીધો.
લઈ લીધો.
ના ના ભાઈ, જૂના જ છે હજી. બાબુભાઈ મિથપરા, અમારા બેનના શું છે ભાગ્યશાળી છે. અમારા બેન બા ભાગ્યશાળી છે. એ તો હું આને સમજાવું કે દીનો
હું ભાગ્યશાળી છે ઈ તો કેવું મને
થાહે થાહે બધું.
થાહે થાહે, પણ હજી વાર લાગે.
ફોર વ્હીલો આવીએ, ઘરની ગાડીઓ આવીએ, પણ વાર લાગે, એમાં જ મજા આવે.
કેદી આવે ઈ વાટ જોઈએ.
હે આવીએ. કિશનભાઈ ચૌહાણ, મારા બેન કયો મારા માટે એકવાર બોલે.
હા, બસ કીડ્યું છે.
કિશનભાઈને જય માતાજી, જય બાપા સીતારામ કહી દે એક ફેરી જોરમાંથી.
જય માતાજી કિશનભાઈ ને શું કહેવાનું છે?
જય માતાજી, જય બાપા સીતારામ.
જય માતાજી, જય બાપા સીતારામ કિશનભાઈ. વરસાદ પાણી છે? અમાર તો છે ને ચાલુ છે થોડો થોડો.
એવું બોલે, હું બોલાવું?
હા, લાઈટ છે.
ગણેશભાઈ, ભાઈ તમારો નંબર આપો. અરે ભાઈ, આમાં ચાલુમાં કેમ દેવો ભગવાન? આ લાઈવ તો પાછી પૂરી થાય તો પાછા ઘણા માણસો જોઈને વિયા જાય, એવું થાય ભગવાન.
કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમારે 9 લાઈક થઈ ગયા ભાઈ. આપણે 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભાઈ, તો જે ભાઈઓ લાઈક ન કર્યો હોય તો બધા મિત્રો એ કરે લાઈક દબાવજો ભાઈ. બધાને એક ફેરી વિનંતી છે ભાઈ અમારા તરફથી.
50 લાઈક થઈ જાય કા?
50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો આ વખતે. 50 લાઈકનો ટાર્ગેટ થોડોક મોટો ટાર્ગેટ રાખી દીધો ભગવાન, પણ મને લાગે તમે કરાવી દેહો.
હજી કર લે.
ગણેશભાઈ
ઈ મસરા કવડી જાય ઈ ના જાતો નહીં હો હવે.
બોલો ને ભાઈ.
હો, ફૂલ તોડવા ન જતો મને.
બસ એકદમ આનંદમાં છીએ ગણેશભાઈ, મોજે મોજમાં છીએ. તમારે કેમ હાલે ભગવાન? બોલો બોલો
ભાઈ પાસે બે હોઈ છે ના નીકળને.
ભાઈ. તો આપણે 50 લાઈકનો ટાર્ગેટ રાખ્યો ભગવાન, તો જે ભાઈ લાઈક નો કર્યો હોય તો બધા મિત્રો એકારે લાઈક દબાવી દો ભાઈ. એ
આ બાદ લઈ લે આયુષ.
આજ ભાઈને રમાડ તો ઘડીક ભાઈ.
કીડિયું તો બધું છે. બબલા ખાધા ને તે કીડિયું બધા સડી જાય. ના, બે કીડીયું નથી શું
આ બાજુ આવતો અહીંયા કેડીઓ સડિયા જો ફોલડામાં હોય યાર.
મોઢામાં લાવ નાખા. અહીં બે બસ બે જા હા લઈને ખાઈ
ભાઈ તો તમારે અહીંયા વરસાદ છે કે નહીં ભગવાન? એક ફેરી મને કમેન્ટ તો કરો. અમારે આજ બહુ રહ્યો ભાઈ, ઠેઠ 9 વાગ્યાની વાત છે, હજી ચાલુ છે. આ 1 વાગ્યો, 1 વાગ્યો ભગવાન, તોય વરસાદ હજી ચાલુ છે ભરપૂર. તો ભાઈ જે ભાઈઓએ લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ભાઈ, ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો બધા મિત્ર એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ને ભાઈ, તો મજે મજા આવી જાય ભાઈ. આપણે ભાઈ 50 લાઈકનો ટાર્ગેટ રાખી દીધો, થોડોક મોટો ટાર્ગેટ છે કા, કારણ કે ભાઈ અત્યારે તો આપણે 50 લાઈકનો ટાર્ગેટ મોટો કહેવાય, કારણ કે ભાઈ મહિનો દી જેવું ગેપ પાડી દીધી ભાઈ, બહુ મોટી ગેપ પાડી દીધી, એટલે ભાઈ યુટ્યુબની રીસ તૂટી ગઈ હોય, એટલા માટે પાછી રીસ બનાવવા હાટુ થોડોક નાનો નાનો ટાર્ગેટ રાખવો પડે શરૂઆતમાં, પછી પાછું રાગે પડે, પછી વાંધો ન આવે.
થઈ જાય કર દે.
પહેલાં ભાઈ લાઈવ છે ને હું કલાક રાખતો, કલાક લાઈવમાં લાઈવ ચાલુ રાખી ને પછી પૂરું કરું ને એટલે આપણે લાઈવમાં ભાઈ 50,000થી ઉપર માણસો જોઈને ફરીને વીઆઈ ગયા હોય ભાઈ, 50,000ની માથે, કંઈક કંઈક તો લાખ લાખ દોઢ દોઢ લાખે પૂગી જાય કા, એટલા માણસો આપણે જોતા.
દાદીમાં
10 દીમાં, 10 દી નહીં, ખાલી 6 દિવસમાં મોનિટાઇઝેશન કરી નાખી ચેનલ. દેવરાજભાઈ ભરવાડ, ભાઈ પૈસા મળે યુટ્યુબમાં? હા ભાઈ પૈસા તો મળે હે, પણ ઓછા મળે, હજી બહુ વાર લાગી હજી ભેગું થવામાં તો ભાઈ, ઓછા મળે, મળે પણ ઓછા ભગવાન.
પણ વાર લાગી થોડી.
ગણેશભાઈ ભાઈ મેં લાઈક કર્યું છે.
ગણેશભાઈએ લાઈક કર્યું ભાઈ ભગવાન, તો બધા મિત્ર એક ફેરી એકારે લાઈક કરી નાખો ભાઈ.
લઈ ખવાય.
જે ભાઈ લાઈક ન કરે તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ભાઈ. આપણે છે ને ભાઈ 50 લાઈકનો ટાર્ગેટ રાખેલ છે, તો ભાઈ બધા મિત્ર લાઈક કરી નાખો ભાઈ. એટલો લાઈકનો ટાર્ગેટ તમે કમ્પ્લીટ નહીં કરી શકો ભગવાન. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? ફરી એકવાર અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અત્યારે ભાઈ વરસાદનું વાતાવરણ છે કે નહીં ભગવાન તમારે અહીંયા? મારે તો અહીંયા ભાઈ આજ આખી રાત વરસાદ વેર્યો હો ભાઈ. શરૂઆતમાં વાવડો સારો હતો,
વરસાદ વાવડો
ચાલુ વરસાદ હતો ને હું ઘરમાં સૂતો હતો ને ભાઈ, તે બારાબર હું આવતો રહ્યો ભાઈ. એવો એસી જેવું વાતાવરણ થઈ ગયું ઠંડુ.
આલુ યલો યલો ઘરનો રસ્તો તો ભારો તો
ગણેશભાઈ ભાઈ ઈ ગણેશભાઈ નહીં,
હાલી ના રહી જાય.
યજ્ઞેશભાઈ. ઓકે ભાઈ યજ્ઞેશભાઈ, સોરી સોરી યજ્ઞેશભાઈ, આમાં શું છે ભાઈ કંઈક મિસ્ટેક થઈ જાય ભાઈ. અરે ભાઈ ભગવાન ભૂલ થઈ જાય એવું થાય ભગવાન. દેવરાજભાઈ ભરવાડ,
ફોર્ચ્યુનર પેલા લાવવાની.
તો વધે તો ફોર્ચ્યુનર પહેલા લાવજો ભગવાન. અરે ભગવાન ફોર્ચ્યુનરના તો સપના તો હજી બહુ ઉપર છે ભાઈ, એ તો ભાગમાં હોય તો થાય, બાકી તો જોઈએ બધું. આમાં તો શું છે ભાઈ, ધીમે ધીમે બધું રાગે પડે. વેતી ગધેડી વી ગાવ, આપણે થોડું થોડું નાખ્યા કરવું પડે બસ. પછી જોઈએ, પછી તમારા બધાનો પ્રેમ ને ઉપરવાળાની દયા ને ભાઈ બધું ભેગું થાય ને એ સંજોગે બધું ભેગું થાય ત્યાં ભાઈ આપણે એ પોઝિશને ભોગીએ, બરોબર છે ને ભાઈ?
પછી સપના પૂરા થાય.
પછી સપના પૂરા થાય. યજ્ઞેશભાઈ હા કાંઈ વાંધો નહીં ભાઈ. વાહ ભાઈ વાહ. બસ ભાઈ તમે બધા આવી રીતના સપોર્ટ કરો ને ભગવાન, એટલે મજા મજા જ છે અમારે બસ. તો ભાઈ જે ભાઈ એક ફેરી લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ભાઈ. જે ભાઈ હવે લાઈક ન કર્યું હોય ને તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો. આપણે ભાઈ 50 લાઈકનો ટાર્ગેટ છે, તો એક ફેરી 50 લાઈકનો ટાર્ગેટ કમ્પ્લીટ કરાવી દો ભાઈ. 50 લાઈકનો આપણે ટાર્ગેટ રાખ્યો ભગવાન. તો જે ભાઈઓ આપણે લાઈક ન કર્યું તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ભાઈ.